D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેરમાં બનાવવામાં આવેલા નવીન રોડ પર ચોવીસ દિવસની અંદર જ મોટા મોટા ગાબડા પડી ગયા છે, ત્યારે આ નવીન રોડ બનાવવામાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચોમાસાની ઋતુમાં રોડ રસ્તા નગરના તૂટી ગયેલા હોય તેને રિસર્ફેસિંગ માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી ડભોઈ નગરપાલિકા દ્વારા ગત પખવાડિયે બનેલ નવો ડામરનો રોડ મહુડી ભાગોળ રેલવેથી છીપવાડથી ટાવર સુધી, કાજીવાડા મસ્જિદથી પરબડી ત્રણ રસ્તા તેમજ ટાવરથી વડોદરી ભાગોળ સુધી રાત્રિના સમયે આ રોડ બનાવવામાં આવ્યો હતો, જેમાં કોઈ પણ પ્રકારના લેવલ વગર અને તદ્દન હલકી કક્ષાનું મટીરીયલ વાપરવાને કારણે અત્યારથી જ રોડની હાલત બિસ્માર થવા લાગી છે. ત્યારે નવીન બનેલા રોડ કેટલો સમય ટકી રહેશેનું વિસ્તારના રહીશો અને વેપારીઓમાં ચર્ચાઈ રહ્યું છે. નગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા રોડ બનાવવાની કામગીરીમાં રાત્રિના સમયે હાજર રહ્યા હતા કે કેમ તે પણ કટ નગરપાલિકાનું વહીવટીતંત્ર રોડ બનાવવાની કામગીરીમાં રાત્રિના સમયે હાજર રહ્યા હતા કે કેમ તે પણ એક પ્રશ્ન છે, અને જો હાજર રહ્યા હોય તો કામ કેવી રીતના કરવામાં આવ્યું? કારણ કે કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે આ બનેલો રોડ મહુડી ભાગોળ પાસે ખાડા પડી ગયા છે. રોડ બિસ્માર થઈ જતા ધૂળની ડમરીઓ ઉડવા લાગી છે. ત્યારે નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરના ભરોસે ડામર રોડની કામગીરી સોંપી હોય તેવું હાલમાં જણાઈ રહ્યું છે.